આજરોજ ચૌદમી એપ્રિલ એટલે કે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લામાંથી ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. જ્યારે મૂળી તાલુકાના દાણાવાડા, ખંભાળિયા, સરા, સડલા, રાણીપાટ, લિયા સહિત સમગ્ર તાલુકા સુરેન્દ્રનગર જિલ્લામાં ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દાણાવાડા ગામે ડોક્ટર બી આર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા રેલીનું આયોજન કરાયું, જેમાં આ તકે પારઘી હિતેશભાઈ, માજી ચેરમેન શ્રી ન્યાય સમિતિ મૂળી, પારઘી શંકરભાઈ, માનાભાઈ પારઘી, મહેન્દ્રભાઈ ચાવડા, ધીરુભાઈ અલગોતર, ચેતનભાઈ પરમાર, દિનેશભાઈ મકવાણા, અભિષેકભાઈ વકીલ, પારઘી મયુરભાઈ સહિત યુવાનોને ગામ લોકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને લિયા ગામે જય ભીમ યુવા મિત્રો દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોને પેન અને નોટબુકનું વિતરણ કરાયું હતું. સરપંચ શ્રી ચંદુભાઈ મકવાણા તથા સમસ્ત દલિત સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ તકે મુખ્ય મહેમાન સોલંકી દેવજીભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખંભાળિયા ગામે જય ભીમ યુવા ગ્રુપ દ્વારા સાંજે કેક કાપી ડીજેના તાલે ભીમ ગરબાની રમઝટ બોલાવી હતી. સરપંચ શ્રી જીવણભાઈ વનાણી તથા માજી સરપંચ શ્રી નંદલાલભાઈ જોશી તથા ગૌતમભાઈ વાઘેલા, ચેરમેન શ્રી ન્યાય સમિતિ તથા ખંભાળિયા દલિત સમાજના લોકો આ તકે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને રેલીનું આયોજન કરાયું. સડલા ગામે ડીજે સાથે રેલીનું આયોજન કરાયું હતું, જેમાં સમસ્ત દલિત સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા તથા રાણીપાટ ગામે ડીજે સાથે રેલીનું આયોજન કરાયું હતું, જેમાં સરપંચ શ્રી સીએમ રાણા તથા તાલુકા પંચાયત સદસ્ય શ્રી હેમુભાઈ મકવાણા તથા સમસ્ત દલિત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા. Bureau chief Vaghela Mansukhbhai, news seven India.